હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દોસ્તો. મિત્રો, સ્વાગત છે તમારું આ આજના ચેલેન્જ વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે કરવાની છે આ over night chellenge. આખી રાત આમાં રહેવાના છીએ ને સવારે વહેલા જાગીને સ્કૂલે જવાનું છે, એટલે લગભગ છ વાગ્યા સુધી આ ચેલેન્જ ચાલવાનો છે. તો મિત્રો, અંદર હું તમને સુવિધા દેખાડું કેવી કેવી છે. તો મિત્રો, આમાં આપણે હું અને આ બે, આમ બે જણા ચેલેન્જ કરવાના છીએ. અને મિત્રો, અંદર જો પંખી છે,
હજી ગલપ ને લાઈટ આવવાની.
અહીંયા હજી ગલફ ફિટ કરવાનો છે, પંખી છે, ચાર્જરનું દોરડું છે, પછી મિત્રો બોર્ડ આપણે લગાડ્યું છે.
લાઈટ આવશે, લાઈટ આવશે.
અને મિત્રો, આ પંખી પણ રાતે સુવા માટે રાખી છે, ચાર્જર છે પણ. અને મિત્રો, હજી નાસ્તા માટેનું વસ્તુ હજી બનાવવાની છે, એટલે ગોતવાની છે. તો મિત્રો, આપણે મળવી રાત્રે હવે.
તો ફાઇનલ મિત્રો, આપણા ચેલેન્જમાં રાત પડી ગઈ છે અને આપણે રહેવાના છીએ એક રાત આ ઘરની અંદર. અને મિત્રો, પંખી ચાલુ થઈ ગઈ છે, સાથે જો બોર્ડ ચાલુ થઈ ગયો છે.
ફોન બંધ આવી ગયા છે.
તમે જો મિત્રો, તમે જો બહાર ઘણું બધું અંધારું થઈ ગયું છે. અને મિત્રો, અંદર જુઓ, આ જો આપણે ગલપો પણ આવી ગયો છે. હું તમને બહારથી આપણું ઘર દેખાડું. તો મિત્રો, તમે જોવો છો, આ આપણો બહારનો નજારો છે. અત્યારે બહુ મજા આવે છે, બહાર પવન મસ્ત આવે છે, તમે જોઈ શકો છો. અને અંદર આપણે ગલપ મૂક્યો છે એટલે વધારે મજા આવે છે, લેસન કરવાની મજા આવે છે. તો ચાલો હું અંદરનો સીન તમને દેખાડું. તો મિત્રો, આ છે આપણો ભાગ જે આપણે ખાવાનો છે.
આજ તો મજા આવી જશે.
એમ કહેવાય કે છે આવડો. તો મિત્રો, આપણા ચેનલમાં કન્ટિન્યુ જોડાયા રહીજો. તો હાલો આપણે આગળ વધીએ.
હેલો મિત્રો, અમે ભાગમાં લાવ્યા છીએ ડિસ્કો ડાન્સ, ચોમીન નૂડલ્સ, ઊંધિયું, વાટકા, સેવ મમરા અને પેપી.
તો મિત્રો, મળશું આપણે પાર્ટ ટુમાં. Bye bye.